ભલે બેટા સગુણા, અત્યાર સુધી જો તને કંઈ પણ ઓછું આવ્યું હોય તો તારા માતા પિતાને માફ કરી દેજે.
અરે નહીં માં, સાંભળો માં. આજ સાસરી હેલા જાઓ માતા પિતા એ કલી રે, યા મારી કોણ લે એ સંભાળ્યા, મારે કોણ લે એ સંભાળ, એવા કાકા રે એ કુટુંબ યા મારું કોઈ રે નથી, નથી મારે મામાને એ મોસાળ, નથી મારે એ મામાને એ મોસાળ.
હા બેટા સગુણા.
અરે માં, તમે બધું જાણો છો માં કે આપણે પિંગલરાજી પટિયારને 20-20 વર્ષથી વેર અને 14 વર્ષના બોલે છે માં, તો તમે મને દુશ્મનના ઘેર વડાવી રહ્યા છો માં.
હા બેટા સગુણા, આમાં અમારો કોઈ દોષ નથી બેટા. આજ વિધાતા તારા જે લેખ લખ્યા છે બેટા, એમાં અમારો કોઈ દોષ નથી બેટા.
હા માં, હું જાણું છું માં કે આમાં તમારો અને પંડિતજીનો કોઈ દોષ નથી માં. આજ વિધાતાએ મારા લેખ એવા લખ્યા છે માં કે આજ મારે ના છૂટકે વેરીના ઘેરે જવું પડે છે માં. આવા વેરી રે હતાને માતા તમે વેવાયો કર્યા દુઃખ આવે ને માં તો વીરો મને સાંભળે માં કે મારે રાખડીનો બાંધનાર મારો વીરો નથી મારવા. અરે માં, આજ બળવે આવે તો વીરો મને સાંભળ રે, નથી મારે રાખડીનો બાંધનાર, નથી મારે જવતલ ઓમનાર.
હા બેટા સગુણા, હિંમત રાખ.
આજ સાસરીએ ન જાવું માતા પિતા એક રે. અરે પિતાશ્રી, તમે તો બધું જાણો છો પિતાશ્રી, તોય તમે મને દુશ્મનના ઘેર વડાવી રહ્યા છો પિતાશ્રી.
અરે બેટા સગુણા, હું તારા દુઃખને સમજુ છું બેટા, પણ હું શું કરું? જો વિધાતાએ તારા લેખ લેખા એમાં કોઈ મેખ ન મારી શકે બેટા. બેટા, અમે વિશ્વ કાશીનાથ ભોળાનાથના તપમાં જઈશું, ભોળાનાથ જરૂર આપણા દુખડા પામશે. અરે બેટા સગુણા, સોડે શણગાર સજી જાઓ સાસરીએ, ત્યાં મારા રામ લેશે સંભાળ. બેટા સગુણા, જાઓ સાસરીએ.
અરે અજમલ, આ સંસારની અંદર હરેક પિતા પોતાની પુત્રીને વડાવતો હોય છે, પરંતુ આજ સુધી આવી વિદાય મેં ક્યાંય જોઈ નથી. અજમલ, જો તારે આજ દીકરી વડાવવાની હોય તો આ પટિયાર સાથે વડાવી દે, અને યુદ્ધ કરવું હોય તો આ પટિયાર કમજોર નથી.
એ ભટિયાર, જમવાનું તૈયાર છે તો આપણે સાથે બેસીને જમીએ ભટિયાર.
હે અજમલ, આ પટિયાર ક્યારે વાંઝિયાના ઘરનું જમતો નથી.
ઓ ભટિયાર, લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં આંજે કેમ કહેવાય?
હા અજમલ, કદાચ તને આ વાતનો ખ્યાલ નથી કે તું વાંઝ્યો કેવી રીતે છે. આજ પટિયાર કહે એના દિલની વાત કરે છે ને અજમલ, આજ તું તારા ખુલ્લા દિલથી સાંભળી લે અજમલ. અજય પટિયાર કહે ને અજમલ સાંભળો રે,
આજે પઢિયાર કહે ને અજમલ સાંભળે રે.
હે કરું મારા હૃદયાની વાત, કરું મારા દિલડાની વાત. પટિયાર કહે ને અજમલ સાંભળો રે.
આજે પઢિયાર કહે અજમલ સાંભળે રે.
આજે સવારે લાખનું અજમલ તારે પારણિયું,
આજે સવારે લાખનું પઢિયાર મારે પારણો રે.
હે નથી તારા પારણિયાનો પોઢનાર, નથી તારા પારણિયાનો ઝૂલનાર. પઢિયાર કહે ને અજમલ સાંભળો રે.
નથી મારે પારણિયાનો પડનાર, નથી મારે પારણિયાનો પડનાર. સવારે લાખનું પઢિયાર મારે પારણો રે.
આજે સવારે લાખનો અજમલ તારે ઢોલિયો રે.
આજે સવારે લાખનો પઢિયાર મારે ઢોલિયો રે.
હે નથી તારા ઢોલિયાનો બેસનાર, નથી તારા ઢોલિયાનો ખૂંદનાર. પઢિયાર કહે ને અજમલ સાંભળો રે.
નથી મારે ઢોલિયાનો ખૂંદનાર, નથી મારે ઢોલિયાનો ખૂંદનાર. સવારે લાખનો પઢિયાર મારે ઢોલિયો રે.
આજે સવારે લાખનો અજમલ તારે ઘોડીલો રે.
આજે સવારે લાખનો પઢિયાર મારે ઘોડીલો રે.
હે નથી તારા ઘોડીલાનો બેસનાર, નથી તારા ઘોડીલાનો ખેલનાર. પઢિયાર કહે ને અજમલ
ખેલનાર, નથી મારે ઘોડીલાનો બેસનાર. સવારે લાખનો પઢિયાર મારે ઘોડીલો રે.
હા અજમલ, આ તે સાંભળી લીધું કે તું પાપી પેટે વાંઝ્યો છે, વાંઝ્યો. જ્યારે તારા ઘરે પુત્રનું પારણું બંધાય ત્યારે જ પિંગળગઢની અંદર પગ મૂકજે, અને એના પહેલા ક્યારે આવીશ તો ધડથી મસ્તક જુદા કરીશ.
કોઈને રાખતા તમે વાજિયા મારા નાથ, અજમલ રાજા બોલે અરે.
એ કોઈને ના રાખતા તમે વાંજિયા મારા નાથ, અજમલ રાજા બોલે અરે. એ દેજો દેજો તમે પગલી ન પડનાર, અજમલ રાજા બોલે અરે.
જો તે જો અમને પારણિયાનો ઝૂલનાર, અમે નળ દેવી બોલી અરે.
દેજો દેજો અમને રાખડીનો બાંધનાર, સગુણા બેની બોલી અરે.
હે દેજો દેજો તમે ઘોડેલાનો ખેલનાર, અજમલ રાજા બોલે અરે. હે મારા નાથ, કોઈને વાંજ્ય ન રાખતો મારા નાથ.